પદાધિકારીઓ અને ઉમેદવાર તરીકે મને ભારતીય જનતા પાર્ટી એ તક આપી છે ત્યારે હું શીર્ષ નેતૃત્વનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું બે હાજર સત્તર ની વિધાનસભા હું ચૂંટણી લડ્યો આપણા મત વિસ્તારના જનતા જનાર્દને જે નિર્ણય કર્યો હોય આમ છતાં પણ હું નિરાશ થયા વિના વિસાવદર વિધાનસભાના વિધાનસભા વિસાવદર અને જુનાગઢ ગ્રામ્યના પ્રશ્નોના નિરાકરણ માટે સતત પ્રયત્નશીલ રહ્યો છું હું અહીંથી ચૂંટણી લડ્યો હતો એટલે આ મારો વિસ્તાર સમજી અને ધારાસભ્ય તરીકેની નૈતિક ફરજ જેટલી જ હોય એટલી જ ફરજ બે હજાર સત્તર થી હું આજ દિન સુધી નિભાવી છે છેલ્લા આઠ વર્ષના દરમિયાન આપણા વિસ્તારના કોઈ પણ પ્રશ્ન હોય વિકાસના વિસ્તારના વિકાસની બાબતને લગતા કોઈ પણ પ્રશ્ન હોય વેપારીઓ કે ખેત મજદૂર ને લગતી સમસ્યાઓ હોય મારા સુધી જે જે બાબત પહોંચી છે એ કામ કરવાના મેં પ્રયત્ન કર્યા છે આપણા વિસ્તારનો કોઈ પણ સરપંચ કોઈ પણ જ્ઞાતિનો આગેવાન કોઈ પણ જાતિનો આગેવાન કોઈ પણ પદાધિકારી હોય એમની મારી પાસે જે આવડત હતી એને મેં આવકાર આપી અને એનું કામ કરવા માટેના મેં નિષ્ઠાથી પ્રામાણિકતાથી પ્રયત્ન કર્યા છે કે તમે મને એક વખત ધારાસભ્ય બનવાની તક આપજો હું ધારાસભ્ય તરીકે ચૂંટાઈશ તો સરકાર ભાજપની છે સરકારના ધારાસભ્ય તરીકે આપણા વિસ્તારના દરેક વિકાસ કાર્યો ખેડૂતને લગતા દરેક કામ આપણે સહેલાઈથી કરી શકીશું શાસક પક્ષની સાથે હોવાથી આપણે ક્યાંય રજૂઆતો આવેદનપત્રો આંદોલનો નહી કરવા પડે સીધા જ આપણે કામો કરીશું ખાતરી હું તમારો દીકરો છું હું પણ ખેડૂતનો દીકરો છું જ્યારથી મેં જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન તરીકેની મને જવાબદારી આપી ત્યારે મેં જે સહકારી ક્ષેત્રે ઇલિગલ એક્ટિવિટીસ થતી હતી એને બહાર લાવી અને ખેડૂતોનું શોષણ ન થાય ભ્રષ્ટાચાર જેને કર્યો છે મંત્રીઓને જેલ ભેગા કરવાનું કામ કિરીટ પટેલે કર્યું છે આજે વિપક્ષના અમુક લોકો આ બીજી રીતે અને ગુમરાહ કરી રહ્યા છે ત્યારે મારે પણ આપ સૌને નમ્ર અપીલ કરવી છે કે આવી ખોટી બાબતમાં ન આવતા આપણે કેવું નેતૃત્વ જોઈએ છીએ આપણે એક એવો પ્રતિનિધિ જોઈએ છે કે જે આપણો અવાજ વિધાનસભામાં ઉઠાવી શકે અને મારી પાસે માત્ર માત્ર ને હવે આઠસો દિવસ છે હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ મતદાર ભાઈઓને ત્યાં સુધી આઠસો દિવસ રાત દિવસ હું તમારા માટે કામ કરીશ હું તમારા દરેક ગામની એકસો સત્તાવન આપણા વિસ્તારના ગામ છે આ દરેક ગામે ગામ હું પરિચિત છું દરેક ગામે ગામ હું આગેવાનને ને ઓળખું છું દરેક ગામે ગામ શું નાના મોટા પ્રશ્નો છે એની મને ખબર પણ પણ છે છે એ નિરાકરણ કરવા માટેની કોશિશ કરી અને ધારાસભ્ય તરીકે તો આપ એનાથી પણ વધારે કોશિશ કરીશ એનો હું તમને વિશ્વાસ અપાવું છું આપણે વિકાસની રાજનીતિ તરફ જવાનું છે તમે મને હા કે નામાં જવાબ આપો આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે આપણે સૌની યોજનાનું પાણી વિસાવદર મત વિસ્તારમાં પહોંચાડવું છે આપણે સારામાં સારી હોસ્પિટલ બનાવી છે આપણે જંગલ ને લગતા જે કઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું છે જોશથી થી બોલો આપણે જે કઈ પ્રશ્નો છે એનું નિરાકરણ લાવવું છે આના માટે આપણે ભારતીય જનતા પાર્ટીના કમળના સિમ્બોલ ઉપર ચૂંટાયેલ ધારાસભ્ય હશે તો સરકાર સાથે સંકલન કરી અને આ તમામ કામો પૂરા થાય એના માટેની હું કોશિશ કરીશ અહીંયા માનનીય શ્રી જયારે ઉપસ્થિત અહીંયા છે ત્યારે મારા મત વિસ્તારના તમામ આગેવાનો અને અહીંયા ઉપસ્થિત ખેડૂત ભાઈઓને કેતા આનંદ થાય છે મારે તો ચૂંટણી લડવાનું કાલે રાત્રે નક્કી થયું પાર્ટી એ કહ્યું પરંતુ ફોરેસ્ટ એરિયામાં છે એ દૂર કરવાનો નિર્ણય બે દિવસ પહેલા જ માન્ય મુખ્યમંત્રીશ્રી કર્યો છે આ કોઈ નાની સુની વાત નથી ઓગણીસો એસી થી લટકતો આ પ્રશ્ન હતો એને આજે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા બે દિવસ પેલા નિરાકરણ કરી સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કરી અને આનું કાયમી નિરાકરણ થાય એના માટેના પ્રશ્નોનું નિરાકરણ કરેલ છે આગામી દિવસોમાં ગેરમાર્ગે દોરશે હું અહીંયા ઉપસ્થિત તમામ ભાઈઓને કેવા માંગુ છું કે મનમાં સંકલ્પ કરવાનો સમય આવી ગયો છે ગામડે ગામડે વાત કરવાનો સમય આવી ગયો છે કે આવેદન પત્ર આપનાર ધારાસભ્ય જોઈએ છે કે ચિઠ્ઠી લખી અને મુખ્યમંત્રીશ્રી અને મંત્રીશ્રી પાસેથી કામ કરનાર ધારાસભ્ય જોઈએ છે આપણે આવેદન પત્ર આપી ખોટા વિડીયો બનાવી અને છાપામાં આવી જાય એવા ધારાસભ્યોની જરૂર નથી આપણે એવો પ્રતિનિધિ પડે આપણે એ સરકારમાં રહેવું પડે એ દિશામાં આગળ વધવું પડે કે આપણા પ્રશ્નોનું યોગ્ય જગ્યાએ રજૂઆત કરી એને એનો કાયમી નિકાલ થાય એમ માટેના આપણે પ્રયત્નો કરવા પડે આજે આપ જોઈ રહ્યા છો ત્યારે બે પાર્ટી પાર્ટી હોય આ બધાની શું વર્તણૂક છે હમણાં જેમ ભાલાડા સાહેબે કહ્યું એમ કે મન ફાવે તેમ બોલવું તમે મને કહો આપણે અહીંયા ઉપસ્થિત અને આપણે તમામ મતદાર ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તાઓ શું આપણે મોહમ્મદ ગજરીની ઓલાદ છીએ શું આપણે મોહમ્મદ ગજરીના વારસદારો છીએ આનો જવાબ આગામી ઓગણીસ તારીખે મતપેટીમાં તમારે આપવો પડે કમળના બટન ઉપર નિશાન દબાવી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જ્યારે મને તક આપી છે ત્યારે આપણે વિકાસની રાજનીતિમાં આગળ વધીએ વર્ષે તો રાજા રામનો પણ પૂરો થયો લઈ અને આજે પચીસ સુધી ચાલે છે કોઈ ને કોઈ કારણોસર આપણે વિકાસ થી દૂર રહ્યા છીએ આપણે વંચિત રહ્યા છીએ આપણા ઘણા બધા પ્રશ્નો હજુ આપણે દૂર કરવાના છે અને અસત્ય આ દુનિયામાં કઈ હતું નથી હું અહીંયા ઉપસ્થિત અને ગેરહાજર હોય એવા તમામ ત્રણે ત્રણ તાલુકાના મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરવા માંગુ છું અને વિશ્વાસ અપાવવા માંગુ છું કે ભલે બે હજાર બાર થી આપણું ભારતીય જનતા પાર્ટીનું નથી પરંતુ એ ચૌદ વર્ષના કામ આગામી આઠસો દિવસમાં પૂર્ણ કરવાની જાહેરમાં હું શપથ લઉં છું તમામ કામો આપણે પૂરા કરીશું રાત દિવસ કામ કરીશું જન સમસ્યા જે કંઈ હોય એ ગમે તે જ્ઞાતિ નો માણસ હોય અઢારે વરણ ને સાથે રાખી જ્ઞાતિ જાતિવાદની રાજનીતિને દૂર કરી અને કાયમી રાજનીતિને પ્રસ્થાપિત આપણે આગામી દિવસોમાં તમારા સાથ અને સહકારથી કરવી છે જે સનાતન હિન્દુ ધર્મ પરંપરાઓમાં આપણે જે ઉછરેલા છીએ આપણી આ પરંપરા એ આપણી આસ્થાનું કેન્દ્ર છે એમની વિરુદ્ધ જે નિવેદનો આપે ભગવત ભગવદ્ ગીતાને જે અપમાન કરે ધર્મ હિન્દુ ધર્મ વિરુદ્ધ મન ફાવે તેવા બફાટ કરે એવા લોકોની આપણા વિસ્તારમાં ક્યારેય જરૂર નથી હિન્દુ સંસ્કૃતિ આપણી સંસ્કૃતિનું ધર્મ છે અને ધર્મની સામે જ્યારે અધર્મની વાતો કરનારા હોય એનો જવાબ વિડીયો બનાવી કે બોલીને નથી આપવાનો એનો જવાબ કમળના નિશાન ઉપર બટન દબાવી અને ઓગણીસ તારીખે આપવાનો છે ગામડે ગામડે આપણે જઈએ છીએ ત્યારે ખોટા મુદ્દાઓ રજૂ કરવા ત્યાં ગયા હોય અને પાણીનો ખાડો હોય તો પાણીના ખાડાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂકો કે સરકારમાં આ પાણી રોડ રસ્તામાં પાણી ભરાયેલું છે અને કોઈ પણ સમસ્યા હોય એને દૂર કરતા સમય લાગે આપણે કામો જે કર્યા છે દાખલા તરીકે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયાના જે દૂર કર્યા છે એ છેલ્લા મહિનાથી નેતૃત્વ મુખ્યમંત્રીશ્રીના સરકાર કામ કરતી હતી અધિકારીઓ એનું સર્ચિંગ કરતા હતા એનો રિપોર્ટ બનતો હતો અને એ નાની સૂની ઘટના નથી આગામી દિવસોમાં તેરે તેર ગામડાને પીએફમાંથી દૂર કરી રેવાન્યુમાં તબદીલ કરવાનો ભગીરથ નિર્ણય માન્ય મુખ્યમંત્રીશ્રી કહ્યો છે આપડો જંગલ કાંઠાનો જે વિસ્તાર છે એમાં પણ આપણો પર્યટન આવે સારા રિસોર્ટો આવે જમીનોના ભાવ વધે દરેક દરેક ગામડે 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 ખેડૂતને ખાતર સરળતાથી મળી રહે ડેરીની સ્થાપના સ્થાપના થઈ મારી મારી પશુપાલન ક્ષેત્રે આગળ વધે એના ખીચામાં નોટ આવે દૂધ ક્ષેત્રે ક્રાંતિ કરી જે રીતે બનાસકાંઠામાં દૂધ ક્ષેત્રે ક્રાંતિ થઈ છે એવી જ ક્રાંતિ કરવાનું કામ આપણે આગામી દિવસોમાં વિસાવદર મત વિસ્તારમાં પણ કરવાનું છે ખુબ જ ગરવ સત્તાવન ગામ છે મારી પાસે પંદર દિવસ છે પરંતુ આ ચૂંટણી કોઈ કિરીટ પટેલ નથી લડવાનું આ ચૂંટણી એ વિસાવદર મત વિસ્તારના દરેક કાર્યકર્તા દરેક જન જન આ ચૂંટણી લડશે તો મને ખબર છે કે ચોક્કસ પરિણામ આવશે નાની સુની મતોથી આપણે જીતવા માટે અહીંયા એકત્રિત નથી થયા આપણે પાંત્રીસ હજાર થી પણ વધારે મત થી વિજય મેળવવાનો છે અને આ વિજય તાલી પાડવાથી નહીં મળે આ વિજય ભારત માતા ની જય બોલાવાથી પણ નહીં મળે જય બોલાવો એ આપણો અબાધિત અધિકાર છે ભારત માતાને સન્માન આપવું એ આપણો અબાધિત અધિકાર છે પરંતુ આ રિઝલ્ટ એ પ્લાનિંગ થી મળશે મારી અહીંયા ઉપસ્થિત તમામ કાર્યકર્તાઓને પણ નમ્ર અપીલ છે કે આપણે આપણું પોતાનું ગામ પકડવાનું છે ગામે ગામ બુથ પકડવાના છે બુથ માંથી સો ટકા મતદાન થાય બહાર રહેલા વ્યક્તિઓને પણ અહીંયા લાવી અને આપણે મતદાન કરી અને આ વખતે રેકોર્ડ બ્રેક જીત દર વિધાનસભાની આપણે કરીએ એના માટે હું આપ સૌને નમ્ર અપીલ કરું છું આપની જેમ મારા બાપુજી પણ ખેતી કરે છે હું પણ એક ખેડૂતનો દીકરો છું આંબાના દાડે રોટલો ખાઈ અને મોટો થયો છું આંબામાં ખેતરમાં કઈ રીતે કામ કરવું એની પણ મને ખબર છે આપણે જ્યારે મુશ્કેલીનો સામનો હોય ત્યારે એક ખેડૂતના દીકરા તરીકે ખેડૂતને શું તકલીફ હોય એનાથી વિશેષ મારા જેટલી કોઈને જાણકારી નથી હોતી એક ઉમેદવાર તરીકે અહીંયા ઉપસ્થિત થયો છું એ વાત અલગ છે પરંતુ હું પણ તમારી જેમ એક સામાન્ય મતદાર છું એક ખેડૂતનો દીકરો છું એક સામાન્ય પરિવારમાંથી આવું છું અને ક્યારેક વિરોધ પાર્ટીના લોકો એ બદનામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીના સક્ષમ નેતૃત્વને અવગણવા માટે ગામે ગામ વિરોધ પ્રચાર કરી અને મત મેળવવાની જે કોશિશ કરી રહ્યા છે એમને જાકારો આપવાનો ટાઈમ આવી ગયો છે આપણી પાસે કહ્યું એમ બે હજાર બાર થી આપણી પાસે સરકારના ધારાસભ્ય નથી એક મતદાર તરીકે હું વિશાવદર મત વિસ્તારના તમામ ગ્રામજનો અને મતદાર ભાઈઓને નમ્ર અપીલ કરું છું કે આજે રાત્રે આંખ બંધ કરી અને પોતાની જાત સાથે વાત કરી અને વિચારજો કે આપણે કેમ પાછળ છીએ આપણે કેમ ઊંધી જગ્યાએ છીએ આપને કોણ ભોડવાઈ જાય છે આપને કોણ છેતરી જાય છે એનો પણ વિચાર કરવા માટેનો સમય આવી ગયો છે અને હું તમને જાહેરમાં ખેડૂતના દીકરા તરીકે શપથ લઈ અને વાત કરું છું કે હું દિવસમાં મારી પાસે જેટલો પણ સમય છે એ સમય હું આપણા મત વિસ્તારના જન જન ગરીબ નાના માણસ ખેડૂત સાથે હું વિતાવીશ દરેક સમસ્યામાં હું એમની સાથે રહીશ આપણા મત વિસ્તારના નાના મોટા રોડ રસ્તાના પ્રશ્નો છે એ સરકારમાંથી રજૂઆત કરી મંજૂર કરી અને અહીંયા કામ સારી રીતે થાય એના માટેના પ્રયત્નો કરીશ સિંચાઈ મંત્રી અને કૃષિ મંત્રી પણ અહીંયા ઉપસ્થિત છે દરેક નિરાકરણ કરવા માટે આપણી સાથે કટિબદ્ધ છે ત્યારે એક ઉમેદવાર તરીકે એક સામાન્ય પરિવારના દીકરા તરીકે એક ખેડૂતના દીકરા તરીકે બે હાથ જોડી હું આપ સૌ સમક્ષ અપીલ કરું છું પ્રાર્થના કરું છું કે રખે ભૂલ ન થાય ખોટી બાબતોમાં આપણે ન આવી જાય સુરત થી અહીંયા આવતા લોકોને પણ હું અપીલ કરવા માંગુ છું કે કોઈ ખોટો પ્રચાર અહીંયા ન કરે કરે આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ એ આવી અને ખોટી વાતો છે છે સુરતમાં શું ડેવલપમેન્ટ સુરતના શું રોડ રસ્તાઓ છે એ તમે ત્યાં સારી રીતે ભોગવી રહ્યા છો મારે પણ મારા વિસ્તારના ખેડૂતોના અહીંયા તમે ત્રણ તાલુકામાં સારા રોડ અને રસ્તા બનાવવા છે સરકાર સાથે સંકલન કરી અને આ કામ કરવું છે હું સરોત સુરતમાં વસતા મારા મતદાર ભાઈઓ અને બહેનોને પણ આજના દિવસે બે હાથ જોડી અને નમ્ર અપીલ કરું છું કે તમારું મતદાન અહીંયા હોય તો પણ તમે વિકાસની રાજનીતિને સાથ અને સહકાર આપવા માટે તમે પણ અહીંયા આવી અને ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર મત આપી અને અપાવવાની કોશિશ કરજો આપણે સૌ સાથે મળી આગામી દિવસોમાં ક્યારેય કોઈ ગામડામાં પહોંચી પણ ન શકાય ચૂંટણીના મેદાનમાં જો મને જુસ્સાથી હકારાત્મક વલણથી આપણે કોઈ કોઈની નકારાત્મક વાતો કરવી નથી આપણે શું કરવાના છીએ અને તમારા સુખ દુઃખમાં સાથે રહેવાના છે એ સંકલ્પ સાથે આપ મને એક દીકરા તરીકે સ્વીકારી એક ભાઈ તરીકે સ્વીકારી એક વડીલ તરીકે સ્વીકારી અને સાથ અને સહકાર આપો એવી બે હાથ જોડી પ્રાર્થના કરી મારી વાતને વિરામ આપું છું બોલો ભારત માતા કે